બધાય મે કીધું એમ બધી વાતો કરવી છે આપણી ધરોહર આપણી પરંપરાની પણ મે શરૂઆતમાં તમને કીધું કે ગોહિલવાડ ની ધરતી નું નામ પડે ને એટલે એક વે તમારી સાથી ફૂલાઈ જાય સુ કામ સોરઠી બારોટિયા માં કાલિદાસ મે ગાણી લખે છે કે જોગીદાસ ખુમાણ અને ગોહિલવાડ નું ભાવનગર મહારાજા ની બારોટા વાત જે આખી છે એ કથા આપ જાણો છો એટલે કઈ લંબાવાની મારે જરૂર નથી પણ બાગડતા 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 ઘોડા ની પડખલી વાગતી આવે અને ઠેઠ વેલડું એમ કીધું બાજુમાં આવીને જોગીદાસ ખુમાણી કે નાની બા ધોળા દર્શન જ આવવું હોય તો હું તમારી ભેળો ઘોડા લઈને હાલું છું તમે મારા બેન છો વેર તો ભાવનગર મહારાજા હારે કદાચ હોય બેન દાદભા ભેળા હતા કુવર ભેળા હતા ભાવનગર મહારાજાની સિહોરમાં ગાદી હતી લેગાણીએ લખેલી વાત તમને કરું છું તમે હાંભળીએ છીએ પણ ગોયલવાર ને આ ધર્તી છે કે ક્યો તો ઘોડાના દર્શન જ આવું હોય ખોડિયાના તો ભેળો ઘોડા લઈ લો પણ બેન મૂંજાતા નહીં તમારો ભાઈ શું અને તેથી મેલડામાં બેઠેલી રાજપૂતાણી સૂટા કેસ ધરા ઢળકે અને રાજપૂતી રંગ મુખે ઢળકે એને લાંબા હાથ કરીને જોગીદાસ ખુમાણ ના ઓરણા લીધા જોગા ભાઈ હું રાજપૂતાણી છું તમારું બારવટું એક દી હોનાની ની મુઠે જો પાર ન પાડું તો હું રાજપૂતાણી નો કેવા મુજાતા નહીં હું તમારી બેન છું અને બેન કે હા પાડો તો ઠેઠ સિહોર પાદર હું દીયું આપને વેલણા ને બેન મૂકી જવાયા આ ગોહિલવાડ છે આયા મે કીધું નામિયા નામી મહેમાન છે પણ દુનિયા જાકારો દીન રાખે નહીં ઘરમાં રાણ તેદી માથા હાટે મૂળવે ઈ તો આયર તમારા યંધાન એવા મારા ભાઈબંધ પરમ સને મિત્ર લોક સાહિત્યનો ગુગવ તો सागर એટલે મારે માય ભાઈ અને એમના દીકરા મારા ભાઈબંધ અને મારા jignesh ભાઈના ભાઈબંધ એટલે જયરાજ ભાઈ અને બધાઈ જે મિત્રો છે આયા ઈ પધાર્યા છે એમનું ખૂબ ખૂબ અભિવાદન છે આઈ થી એમનું પણ સ્વાગત છે પધારો જયરાજ ભાઈ

જ્યાં સુધી ભાવડા ની સામે બારવટું કરીને મારું સાવરકુંડલા પાસું લઉં ત્યાં સુધી નાવલી ના કાંઠે અને કાતો શેત્રુજી ના કાંઠે અને આ ભાવનગર મહારાજા તમે જાણો છો હવે મારે વાત અમીરતની કરવી છે ટૂંકી વાત કરું સાંભળજો કારણ કે હવે પેલા બચ્ચુભા વાતું કરતા બેન ત્રણ ત્રણ કલાક ની વાત સાંભળવા વાળું ઓડિયન્સ છે ને

ગાંડી થઈ ગઈ છે અને તમે ભાવનગર જવાની વાત કરો છો સિહોર જવાની વાત કરો છો ખરખરાની વાત કરો છો એ કે ભાણખુમાણ તમને ખબર નહીં પડે જે દી નાની બાના વેલડા ને પાદર સુધી મેલવા ગયો ને તે દી દાદબા ને મારી ઘોડીમાં બેલાડ બેહાર્યા હતા અને બેલાડ બેહાડીને ઘોડીલીમાં ખેલાવતો ખેલાવતો સિહોર ના પાદર સુધી ગયો અને ઈ જુવાન દીકરો વયો જાય ને મારે ખરખરે ન જાવું પડે હવે સાંભળજો ભાવનગર મહારાજા અમે જોગીદાસ મારવાટ્યા હતા પણ જોગીદાસ ના દીકરા દીકરી મોટા ક્યાં થતા એ ભાવનગર રજવાડામાં મોટા થતા ભાવનગર મહારાજા એ કીધું તું કે ભલે જોગીદાસ બારવટે હોય પણ ઈ કાઠિયાણી ને દીકરાને રખડવા દઉં તો તો ગોહિલવાડની ધરતીનું પાણી લાજે છે પણ અમીરાત થોડી મરી જાય આને રિસ્પેક્ટ કરી કેવાય સાંભળજો આને સન્માન આપ્યું કેવાય દીકરીઓ માટે અને બોલાવી લીધા ભાવનગર રજવાડામાં કે ભલે જોગાભાઈ બારવટે હોય પણ એના દીકરાને એના નહીં થવા દઉં ઈ મોટા ભાવનગર માં થતા અને સોરઠી બારોટિયાના ત્રીજા ભાગમાં મેઘાણી લખે છે કે આ બાજુ બધાય બધી જ્ઞાતિના જુવાનો બધાય આભડવા ખરખરો કરવા જાતા હતા એમાં માથે ધોળું પન્યું ઓઠી અને મરસિયા ગાતા ગાતા જોગીદાસ ખુમાન ડાયરા ભેળા ભળી ગયા કોઈને ખબર ન પડે એમ અને ભાવેણ આવ્યું સિહોર આવ્યું અને પાંચસો જણા હતા એમાં રોણાનો અવાજ ભાવનગર મહારાજા ઓળખી ગયા કે આ જોગીદાસ ખુમાણ સિવાય બીજો અવાજ ન હોય એટલે આખા ટોળા ને અને સડાપ સડાપ સડપ ડગલા દેતા દેતા આગળ હાલ્યા જમણા હાથનો પંજો માથે મેલીને એટલું કીધું જોગીદાસ છાના રહી જાવ બાપ મારા દીકરાનું હતું એ થઈ ગયું પણ ત્યાં તો ભાલાન તરવારું ગાળા સંડી થઈ ગયું જોગીદાસ ખુમાણ છે પકડી લ્યો મારો તેદી ભાવનગર મહારાજાએ કીધું તું કે તરવારું મ્યાન કરો આજ મારા દુઃખમાં જોગીદાસ ખુમાણ ભાગીદાર થવા માટે આવ્યા છે દુશ્મનાવટનો બદલો લેવા નહીં સાહેબ આને ભાઈ બન કર્યા કેવાય આને દુશ્મન કરી કેવાય અટાણે તો તમારે વાંધો કો કરે પડે ને ગોતતા બીજાને અમારે મચી લેવું છે એટલે પણ વાંધો છે ને મથો ને આ બીજા નાહક ના બીજાના નવેઠિયા કૂટાઈ જશે યાર એમ નહીં હા જ તમને લોકેશન આપો હવે લોકેશન ઉપર તમ પાસે જાશો ને યાર તમે પાસે લોકેશન ગોતીન જાવે વા ખરા ને એમ નહીં આને મર્દાનગી કહેવાય જેલા ઊભા ને તરવાળું ગાળા સંડી થઈ જાય જ્ઞાન કરી દો આજ મારા દખમાં ભાગીદાર થવા માટે જોગીદાસ આવ્યા છે લોગા ભાઈ એની કલમે કદાચ કાળ ચડ્યો હશે એટલે એને એની હવે દાદભાની લાંબી નહીં હોય પણ છાના રહી જાવ અને કોઈ જોગીદાસ ખમાણને કીધું કે હવે આપણે નીકળશું આઈથી ત્યારે કોઈ એટલું કીધું કે બે દી થઈ ગયા ભાવનગર મહારાજે અન્નનો દાણો મોઢામાં નથી મળ્યો સમજાવો ને તમે સાંભળજો જેના ગામ લઈ લીધા હોય જેની સામે બાળવટે હોય એ જોગીદાસ ખમાણ ભાવનગર મહારાજાને ગળાના હમદેને જમાડે છે કે દાદપાનું થાવું હતું એ થઈ ગયું તમે જાણો છો પણ તમને મારા ગળાના હમસે જમી લ્યો આવો દુશ્મન ક્યાં મળે અને જેવા બે રોકાણા દેરાજ ભાઈ અને ભાવનગર મહારાજાના આહુડા નુયા અને હે બેતા થા જોગીદાસ ફોડાના પેગડે પગ દીધા અને એટલું કીધું કે તો હવે રામ રામ કા તો નાવલીના કાંઠે અને કા તો શેત્રુંજીના કાંઠે વળી મળશું પાછા બાગડતા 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 ફોડા નીકળી જાય હવે સાંભળો જો વાત હવે શરૂ થાય છે નાની બાએ ભાવનગર મહારાજાને બોલાવ્યા કે કે દરબાર કોને હામે બારવટું કરો છો આપણો દીકરો વયો જાય જેના ગામ લઈ લીધા જેના ઘરા લઈ લીધા જેની જમીન લઈ લીધી એને બદલો લેવાની ભાવના હોય એ માણસ માથે બન્યું નાખીને ખરખરે આવે છે નાની સામે તમે આનો બદલો લ્યો એટલે વજયસિંહ કીધું નાની બાને કે તો સમાધાન કરી નાખું છે જોગાભાઈ આગળ સમાચાર મોકલાવું અને બોલાવી લઉં જોગીદાસ ખુમારને આયા ખમાકાર આપ્યા કે જોગીદાસ ખુમારણ કે ગામ ભાવનગર મહારાજા દેવા માટે તૈયાર છે જે જોગાભાઈ મોઢામાંથી બોલે ગામ નો આપું તો ભાવનગર મહારાજા વજયસિંહ બોલ્યો નો બોલ્યો થાય ક્યો એમને ભાવેણા આવે ક્યો એમને સિહોર આવે

વાત તો બહુ મોટી છે હું ટૂંકમાં કહું કલાકારો જાજા છે ભાવનગર મહારાજા થઈ ગામ લઈ લો કે પેલું સાવરકુંડ લાપું શું ના કે તમે કાંઈ બોલો તો તમને મારા હમશે સાવરકુંડ લાપું અને તેથી ભાવનગર સિહોરની કચારીમાં જોગીદાસ ખુમાણ બોલ્યા હતા કે તમે જો તમારા હમદેન મને કુંડલા દેતા હો તો નાની બા મારા બેન છે એ રાજપૂતાણી મારી બેન છે તમે જો કુંડલા મને આપતા હોય તો હું જગદંબાની સાક્ષી સાવર કુંડલા મારી નાની બાને કાપડામાં આપું છું બાકી જોગાને કુંડલા હવે ન ખપે એ કુંડલા ભાવો આપું છું મારી બેનને અને હવે સાંભળજો આ સમાધાન થઈ ગયું ગામ જે દેવાના હતા એ બધે લખી દીધા થાંબાને પત્રે પછી ભાવનગર મહારાજે જે જોગીદાસના ખભે હાથ મૂકીને કીધું આ વાત રહી હુવાણીની સાંભળજો આમ સત્ય વાત છે પણ કેવી મજાક કરે છે બે સાંભળજો કે જોગીદાસ ભાઈ હવે આપણી ઉંમર થઈ જાય અને આપણા દીકરા જુવાન થઈ જાય ને કદાચ નો હાંચવે તો એવું બને ખરું કે ન બને પણ સાંભળી લ્યો તમે મારા ભાઈ બનસો હવે દુશ્મન નથી હવે તો આપણે ભાઈ બનસી કહુબા કરી લીધા આજ ભાવનગર દરબાર ને મોજ ના તોરા છૂટે છે કે જોગીદાસ ખુમાણની પાછળની ઉમર છે ને એમાં કે એને દુખી હું ન જોઈ શકું આ ભાવનગર ની અમીરાત છે યાર હું કોઈ ચાઇના નો પપલે નથી આવ્યો યાર આ રદાઈ ની વાત કરું છું વાત જો મેખાણી ને કે મને જીવ બળે છે તમારા માં શું કામ ઈ વખતે જે ગામની વાર્ષિક આવક 30000 હતી ઈ જમાનામાં વર્ષો પહેલા અટાણાને ઈ જમાનામાં જેની વાર્ષિક આવક 30000 રૂપિયા હતી ગામનું નામ હતું જીરા અને બધાય કામ આપી દીધા પછી તાંબાનું પતરું બોલાવીને કીધું બોલાવો તાંબાનું પતરું લાવો આજ ભાવનગર મહારાજા વજેસી જોગીદાસભાઈ ખુમાણ માટે ભાઈબંધીમાં ઈ વખતનું 30000 રૂપિયા જેની વાર્ષિક આવક હતી ઈ જીરા ગામ ખીચા ખર્ચીમાં આપે છે જોગીદાસ ખુમાણ હવે આજ કાઈ બોલો તો તમને મારા ગળાના હમ છે અને બે ભાઈબંધ પછી બથે પડ્યા અને અહીંયાથી નોખા પડ્યા આ ગોહિલવાડની અમીરાજ છે સાહેબ